એટલે પહેલો ધર્મ છે ઈશ્વર પાસે કશું માગવું નહીં, કાઉન્સમાં એ કશું આપશે પણ નહીં. સમજ પડે છે? ગમે એટલે તું હાચો હોય તો આમ થજો, સાલા એ તો હાચો તો તું જુઠ્ઠો છે, એનું કામકાજ રેડી છે. ઈશ્વર એટલે શું તમને ખબર છે સાહેબ? ઈશ્વર ક્યારે કશું આપતો નથી, પણ એને જ્યારે ખબર, ઈશ્વર શું કહે છે? તું લાયકાત કેળવ, હું તને બધું આપીશ. આપણે શું કહીએ? તું પહેલા હાલ, પછી હું લાયકાત કેળવું. આ લોચો અહીંયા પડી ગયો છે સાહેબ. એ કેટલો દયાળુ છે, પણ કસાઈથી બી ખરાબ છે, નહીં આપે સાહેબ કશું જ. ગમે એટલા માથા રગડો ને, બેટા 5 સોમવાર કરો સારો વર મળશે, એવો ખટારા જેવો મળશે ને બેટા, ના કરતા તમે લોકો, સાચું કહું છું. હે ભગવાન, પેપર સારું, ભગવાન લખવા આવશે પેપર? ઈશ્વર પાસે કશું માગવું નહીં, ખાલી સોરી ને thank you કહેવા જવું. દોસ્તો, જેને જવું હોય બહાર નીકળી જાઓ. આખો દિવસ ઉઠ અને આપણે છૂટ છે, તમે નહીં આલ્યા, મેં નહીં આપ્યા, હે ને? આપણે જીવનમાં કલાક બે કલાક શાંતિથી બેસી જઈએ તો બહુ મજા છે. મારા સેમિનારમાં હું બહુ વિચિત્ર માણસ, હું સ્ટ્રિક્ટલી કોઈને મુવમેન્ટ કરવા દેતો નથી. એકવાર જેને કરવી હોય તો 10 મિનિટ છૂટ આપી દઉં. પછી મોરારી બાપુની કથા નહીં ગામ જાન, ઊંઘી જાન. પછી ખબર ને બાપુઓ વચ્ચે વચ્ચે ગીતો ગવડાવે એટલે પેલા બહેનો જાગી જાય, હુઈ જાય બધા. આ વચ્ચે ભજન ગવડાવે કેમ ખબર છે બધા? હા બોલો. આપણો પહેલો ધર્મ છે ઈશ્વર અલ્લાહ પાસે કશું માગવું નહીં, મંદિર મસ્જિદમાં જવું પણ સોરી ને thank you કહેવા જવું, ભીખ માગવા જવું નહીં. આપણો પહેલો ધર્મ છે. તમે જુઓ, અહીંયા પંખો બંધ હોય ને તો ગરમી લાગે, પછી પંખો ચાલુ કરો તો હવા આવે, તો હવા પંખામાંથી આવે. પંખામાં હવા ભરેલી હોય પેલી પાઇપમાં, કે ધાબા ઉપરથી કોઈ ફૂંકો મારતું હોય તો હવા ક્યાંથી આવે છે? હવા તો છે જ, પણ પંખાથી આપણને શું થાય છે? ફીલ થાય છે. સમજ પડે છે? હવા તો છે જ, પણ પંખો ચાલુ થાય એટલે અનુભવ થાય કે હા હવા છે આ રૂમમાં. એમ મંદિરો મસ્જિદોથી આપણને ફીલ થાય છે કે there is a God, પણ એ ત્યાં નથી, એ ક્યાં નથી. આ મંદિરો મસ્જિદો આપણી આસ્થાના પ્રતીક છે, પણ ઈશ્વર ત્યાં નથી. એટલે આપણો પહેલો ધર્મ છે કે ઈશ્વર પાસે કશું માગવું નહીં, સોરી ને thank you કહેવા જવું. હે ઈશ્વર, તે હાથ પગ આંકલીઓ કાન નાક બધું સલામત આપ્યું છે, તારો આભાર. હવાર પથારીમાંથી ઉઠીએ ને કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલે સરસ્વતી ગાવાનું, એમાં શું છે? ઉઠાડ્યા તો ઉઠાડ્યા, એટલે કેટલાય નહીં ઉઠતા ભાઈ. Thank you કહી દે, એના બાપાને તો નહીં જતું, પણ આપણે આનંદ થાય કે મેં કીધું બાપુ thank you. સાહેબ, તમારા જેવા યંગ છોકરા છોકરીઓ ફેફસા અને કિડની હાથમાં લઈને બેઠા છે. તમે નસીબદાર છો કે ઈશ્વરે બધું મસ્ત આપ્યું છે. તો રોજ એનો આભાર વ્યક્ત કરો, રોજ સોરી કહો. કોઈ ભૂલ થઈ જાય ભગવાન સોરી, કોઈને સંભળાવા નહીં. મેં કીધું ને, જે બીજાને બતાવવા કરો એ પાપ અને પોતાની જાતને બતાવવા કરો એ પુણ્ય. ઈશ્વરને જે કહો જ્યારે કહો બિલકુલ ચૂપચાપ. ક્રિશ્ચિયાનિટીમાં એક કન્ફેશન બોક્સ હોય છે, એ બોક્સમાં જઈને તમારે ઈશ્વર જોડે જે કંઈ કહેવું એ કહી દેવાનું. એના પાછળનો હેતુ આ છે કે say sorry and thank you to God. આપણો પહેલો ધર્મ છે કે હું ઈશ્વર પાસે જઈશ, મળવા જઈશ, નવા કપડાં પહેર્યા હોય તો જઈશ, મજામાં હોય તો જઈશ, દુઃખમાં હોઉં, તકલીફમાં હોઉં, તાવ આવ્યો હોય, ડિવોર્સના દિવસો આવી ગયા, ભગવાન જોડે જવાનું નહીં, મજામાં હોય ત્યારે જવાનું. ઘરે મીઠાઈ બની લઈને જવાનું, ભગવાને કે લે બાપુ ખાઈ જવાની આપણે જ પાછી હો.
બીજો ધર્મ, આ જે વાતો કરું છું ભયમુક્ત જીવનની છે. બીજો ધર્મ, આપણો બીજો ધર્મ શું છે ખબર છે? રોજ મા બાપને પગે લાગો. તમારામાંથી કેટલા લાગો? Just raise your hand. આટલા લોકો જોડે આ સેમિનાર પૂરો થયા પછી એક સરસ ફોટો પડાવીશ અને જે લોકો સાચું બોલ્યા છે એને બે હાથથી સલામ કરું કે તમે સાચું બોલ્યા, નહીં તો મારા જેવો કે સાહેબ તમને ખબર છે ભગવાન કદી જમીન પર આવ્યો નથી, આવવાનો નથી, એની તાકાત બી નથી, એટલે એને મા બાપ બનાવ્યા અને મા બાપ દ્વારા આપણને પેદા કર્યા. તો આપણો ભગવાન કોણ? કોણ? મા બાપ. તો આપણે કોને પગે લાગવું જોઈએ? આપણા મા બાપને. કોનું રિસ્પેક્ટ કરવું જોઈએ? આપણા મા બાપ. આ આપણો બીજો ધર્મ છે. સાહેબ 500 જણામાંથી 50 આંગળી ઊંચી થાય, દેશનું શું થશે? પૈસા તો હાલતા નહીં વાપરવા, નહીં લાગવું. સ્કૂલ કોલેજમાં છોકરાઓને કેમ નહીં લાગે? પૈસા જ નહીં હાલતા, બાઇક નહીં લઈ હાલતા. બોલા એનું લોજિક છે કે એટલે નહીં લાગવું. આપણો બીજો ધર્મ છે કે મા બાપને રોજ પગે લાગો. સાહેબ તમને ખબર છે, જ્યારે પગે લાગવું એટલે રિસ્પેક્ટ કરો. પગે લાગવું એટલે તમે જ્યારે મા બાપને પગે લાગો ને સાહેબ, એક જબરજસ્ત તાકાત પેદા થાય છે અને આ તાકાત તમને દુનિયામાં કોઈની સામે ઝૂકવા દેતી નથી. એટલે જે મા બાપને ઝૂકે છે ને, કોઈના બાપની તાકાત નથી કે એને ઝુકાઈ શકે. જેટલાય તાળીઓ પાડીને બધા જ ઘેર જઈને લાગજો હો. એ તો ઘણી જ નેતાઓ પડાવે પૈસા આલીને. આપણો બીજો ધર્મ છે કે મા બાપને પગે લાગો. સાહેબ આપણે ગણપતિની પૂજા કરીએ છીએ, ખબર? હમણાં જ ફેંક્યા, અઠવાડિયું તો ગુલ્લુ ગુલ્લુ, પછી બૂમ. મારે તો જીવ જ ના ચાલે, હું તો 2 વર્ષથી લાવું ઘેર જ રાખું હો. કીધું રહેવા અહીંયા જ રહેતું તારે. એમને કેમ પગે લાગી ખબર? એકવાર શંકર ભગવાન ભાવનગરમાં રહેવા આવ્યા મહિનો, સાચું કહું છું. તો પેલા એમના બે છોકરાઓ કાર્તિક ને ગણપતિ જેને તેને પકડીને મારે ફેટે ફેટે. તે બધા ભેગા થઈને શંકર ભગવાન પાસે ગયા કે યાર આ તમારા છોકરાઓને સમજાવો. તો કે એ તમે બે જણા જાઓ, એક મહિનો પૃથ્વી પ્રદક્ષિણા કરી આવો. તો કાર્તિક તો સીધા નેશનલ હાઈવે નંબર 8 ઉપર, ગણપતિ તો આવીને અહીંયા ઉભા રહ્યા. કોઈ જીપ વાળો બેહાડે નહીં, શું કરે બિચારા? આવું પેટ કોણ બેસાડે? પછી અમને યાદ આવ્યું કે હે પૃથ્વી પ્રદક્ષિણા મા બાપની જ કરો. એ દોડતા ઘરે પાછા આવી અને એને મા બાપની પ્રદક્ષિણા કરી અને ભોળાનાથે કીધું કે જ્યાં કંઈ પૂજા થશે પહેલા પહેલી તારી થશે. આ મા બાપનું મહત્વ છે. બીજું એક વાક્ય છે, તમારા ભાવનગરમાં એક વાક્ય વપરાય છે, પહેલી નજરનો પ્રેમ, ફર્સ્ટ સાઇટ ઓફ લવ. મન તો સાહેબ દેખતા જ ગમી ગઈ. બોલો, મન તો સાહેબ પેલો છોકરો બાઇક પરથી ઉતર્યો ને, આહા બસ પતી ગયું વાત, ખલાસ. આ પહેલી નજરનો પ્રેમ થઈ જાય છે, ખબર છે? બધું જોઈને થાય હો.
આજે બધું જોઈને થાય ને પ્રેમ નથી, એ તો સેક્સ છે. પ્રેમ વાત જ જુદી છે, ખબર જ નથી. પહેલી નજરનો પ્રેમ કોને કહેવાય ખબર છે? આપણે જ્યારે માના પેટમાં હોઈએ ને, માં આપણા માને ખબર નથી કે છોકરો છે કે છોકરી છે, ડાયો છે કે ગાંડો છે, ધોળો છે કે કાળો છે, ડફોર છે કે હોશિયાર છે, કે લૂલો લંગડો છે કે બહેરો બોબડો છે, અને એ આપણા માટે લંગોટ, બાળોતિયા અને ગોદડીને ઘોડિયું બનાવે ને, એને પહેલી નજરનો પ્રેમ કહેવાય છે. અને એના માટે એને પગે લાગવાનું. This is called first sight of love. અને એટલે માનું મહત્વ બાપથી બી વધારે છે. આ શીખવાડે કોણ? મને તો સાહેબ પેલી કોઈને લૂલી લંગડી કાળી કુબડી છોકરી ગમી જાય, મને તો આ કાળી ગમી ગઈ, થાય પ્રેમ? અથવા કોઈ છોકરીને એકદમ પોલિયો થયો હોય ને વાળ ના હોય ને, મને તો આ ગમી ગયો પહેલી નજરે, આવો થાય છે? તો જોઈને જે થાય પ્રેમ નથી, એના વિશે પછી ચર્ચા કરું. આ પહેલી નજરનો પ્રેમ પણ મા બાપ શીખવાડે છે. Your parents is your best friend. સાહેબ, જીવનમાં કોઈ બી પ્રોબ્લેમ હોય ને, સૌથી પહેલો મા બાપ જોડે શેર કરજો, ભલે ધોકા પડશે, લાંબા ગાળે ફાયદામાં રહેશો. ગમે તે ઉંમરના હોય, અભણ હોય, બોથા હોય, બિલકુલ અંગૂઠા છાપ હોય, પણ એમને કહેજો કે આ પથારી ફરી ગઈ છે, એ કોક રસ્તો બતાવશે. હવે તો મા બાપ શું એ ગામડામાંથી આવ્યા ને, તું ઉપરથી ટપક્યો છે, ગામડામાંથી આવ્યા ને શહેરમાંથી આવ્યા, શું બોલે તું? રોજ મા બાપને પગે લાગો, દુનિયામાં કોઈને પગે નહીં લાગવું પડે સાહેબ. આજે અહીં બેઠેલા બધા લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાવનગરમાં બીજી વાર તો જ આવીશ, અહીં બેઠેલા બધા લોકો મા બાપને પગે લાગતા હશે તો આવીશ. આટલી મારી વિનંતી છે. આ કામ કરજો, તમારો ફાયદો છે, મારો તો ભગવાન થવો જ થાય, નહીંતર દરિદ્ર બ્રાહ્મણ છું નહીં હવે, એટલે કોઈ વાંધો નથી. ત્રીજો ધર્મ, હું કોલેજમાં મારે 12મામાં ટકા આવ્યા નહીં, એટલે મેં પછી એક પાલનપુરની ખટારા જેવી કોલેજમાં બીએસસી ચાલુ કર્યું કેમેસ્ટ્રી સાથે. બીએસસી ચાલુ કર્યું એટલે હવે પૈસા ક્યાંથી લાવવા? બાપા દરજી કામ કરે, પનો પહોંચે નહીં. એટલે મેં એક હોટલમાં વેઇટરની નોકરી ચાલુ કરી. એટલે I was waiter in a hotel for 3 years in my life. હું 3 વર્ષ એક હોટલમાં વેઇટર હતો. અત્યારે મારી મસ્ત હોટલ છે પોતાની. તો રાત્રે હોટલમાં વેઇટરની નોકરી કરું, દિવસે બીએસસી કર્યું. કોલેજની કેન્ટીનમાં ગયો, બધા મેં યાર સાલું, મારા દોસ્તારને મેં યાર જિંદગી સાલી નક્કમી થઈ ગઈ, આપણે ડૉક્ટર તો બન્યા નહીં, કમ્પાઉન્ડરમાં કોઈ લે નહીં, હવે આ સાલું બીએસસી કરીને બી શું દાલદર મારશું? મને કે રાહુલ સિગરેટ પીઓ, ટેન્શન દૂર. મેં તો લાવો, એટલે આપણે સિગરેટ ચાલુ કરી. સાલી ખોસી થઈ ગઈ પણ ટેન્શન દૂર થયું નહીં કશું. મને કે બે પીવાની, એટલે બે ચાલુ કરી. તો સાલું આમ માથું, મને કે રોજ પીવાની રાવલ, મહિનામાં બધું લાઈનમાં આવી જશે. આપણે કીધું ચાલુ રાખો. એક દિવસ હું કોલેજની કેન્ટીનમાં સિગરેટ પીતો હતો ને અમારા એક પ્રોફેસર ત્યાંથી નીકળ્યા. પેલો મને કે સંજય સાહેબ આવે. અરે મેં તો આયા તો આયા. હવે સાહેબ મારી જોડે આયા અને સાહેબે તો મને ખેંચીને જે લાફો મારે ખચખચાઈ, સાલો લાપોટિયો થઈ ગયો, આખો ગાલ હુજાઈ ગયો. સિગરેટ પડી ગઈ, 1.5 રૂપિયાનું નુકસાન. પાછળ 4-5 છોકરીઓ આવતી હતી, ઇજ્જતની કલાઈ થઈ ગઈ. કેટલું નુકસાન તમે વિચાર કરો. મેં પેલા સાહેબને ધક્કો માર્યો, સાહેબ પડ્યા નીચે. મેં પેલા સંજય લોચો થઈ ગયો સાલો. હું તો ભાગ્યો ઘરે. હું ઘરે આવ્યો તો મારા બાપ મને મારી બાએ પૂછ્યું કેમ બી ઘેર આવ્યા? મેં તો છોડી મૂક્યા.
આખી રાત હું જાગ્યો સાહેબ હો. મેં તો સાલું આ સાહેબને ધક્કો માર્યો સંજય, સબ કુછ આ લોચો થઈ ગયો સાલો, કાલે એલસી પકડાઈ દે. હવે આવામાં ભયમુક્ત જીવન યાદ આવે? તમે મને સમજાવો, એ તો પડે તારે ખબર પડે કે બધી હારી હારી તો બધું બોલવું છે. સવારે વહેલા હું 5 વાગે રોજ ઉઠું, કેમ કે હું એક વ્યાયામશાળામાં કસરત કરવા જઉં, પણ ના પહોંચે એટલે ત્યાં સફાઈ બી કરી દઈએ, એટલે આપણને કસરત મફત કરવા દે ઘરની સામે જ. એના બદલે હું સાહેબના ઘરે ગયો. સાહેબના ઘરે જઈને દરવાજો ખખડાયો. સાહેબે દરવાજો ખોલ્યો. સાહેબ કે સાલો મારા મારી આપણી સારી છાપ ખરાબ. એટલે મને કે શું છે? મેં કીધું સાહેબ સોરી, કાલ તમને ધક્કો મારી દીધો. મને કે અચ્છા લડકા હે, સુધર જા. મેં કીધું યાર પણ લાફો ના મારવો જોઈએ ને છોકરીને દેખતા. સાહેબ સિગરેટ છૂટી ગઈ. બોલો, આવા શિક્ષકને પગે લાગવું જોઈએ કે નહીં? શિક્ષકને પગે નહીં લાગવાનું, પણ જેને તમારું જીવન બદલવામાં રસ છે, જેના શબ્દોથી આપણા જીવનમાં ચોટ લાગે છે, આવા લોકોને પકડી કાઢો, એમને શોધી કાઢો ને એમને પગે પડો. આપણો ત્રીજો ધર્મ છે. ગુરુઓને પગે નહીં લાગવાનું. તેરા કલ્યાણ હો જાય, સાલા તારું કર પહેલા, આખો હળી ગયો છે તું. ગુરુને પગે નહીં લાગવાનું, શિક્ષકને પગે નહીં લાગવાનું, પણ જેને પગે પડવાનું મન થાય, જેના શબ્દોથી તમને અહીંયા ચોટ લાગે, કીક લાગે, આવા લોકોને શોધી કાઢો, જાહેરમાં પગે પડો. આ આપણો ત્રીજો ધર્મ છે. મને સાહેબ હજારો વિદ્યાર્થીઓ પગે લાગે છે, પણ હું મારા એ બે ત્રણ પ્રોફેસરોને આજે દંડવત પ્રણામ કરું છું કે સાહેબ તમે મારી જીવન બદલ્યું છે. આ આપણો ત્રીજો ધર્મ.